પણ ગોપીઓ, તમે કોઈક તમારા બાળકોને છોડીને આવી, કોઈ તમારા પતિને છોડીને આવી છો, તો તમારા ઘેરે જવું જોઈએ ને તમારા પતિની આજ્ઞા ન હોય તો તમારે બહાર પણ નીકળવું ન જોઈએ. તમારા પતિની આજ્ઞાનું પાલન કરવું એ સ્ત્રી ધર્મ છે. અહીંયા ભગવાન કૃષ્ણએ વહેલી પરોઢે ગોપીઓને નારી ધર્મનો ઉપદેશ કર્યો છે અને કહ્યું છે કે સ્ત્રી માટે એનો પતિ એ જ ભગવાન છે, એના કોઈ અલગથી બીજા ગુરુ ન હોય. જે એના પતિ એ જ એના ગુરુ, જે એના પતિનો ધર્મ એ જ એનો ધર્મ, અને જે એના પતિનું ધન એ જ એનું ધન. એમાં કોઈ અલગ ધન પણ ન હોય. આપણા મહાપુરુષો તો એમ કહે કે લગ્ન થઈ જાય પછી સ્ત્રીઓએ એનું પર્સનલ પાકીટ પણ ન રખાય. એના પતિનું જે ધન, એના પતિની જે સંપત્તિ એ જ એની સંપત્તિ. આમાં પર્સનલ શું હોય કે આ મારું છે? બધું એનું બધાનું છે, પોતાનો પરિવારનું છે. એમાં ક્યાંય પર્સનલ આવે જ નહીં પતિ પત્નીમાં પછી કે આ મારું ને આ મારા પતિનું. એ ધન બંનેનું સંયુક્ત ગણાય. સંપત્તિમાં ક્યાંય એવી રીતે પતિ પત્નીમાં વિભાજન થાય નહીં. સ્ત્રીઓ માટે લખ્યું છે નારી ધર્મની અંદર કે કોઈ પણ પુરુષ ગમે તેટલો મહાન હોય પણ પોતાના પતિ સિવાય કોઈ સ્ત્રીએ એને ચરણ સ્પર્શ કરીને પ્રણામ ન કરવા જોઈએ. દૂરથી પ્રણામ કરવા જોઈએ, ચાહે તે ગમે તેટલા મહાન હોય. સ્ત્રીઓએ ખાસ કરીને બહેનોને ખાસ સાંભળવાનું કે કોઈ પણ પુરુષ આવે, કોઈ ગમે તેટલા વિદ્વાન હોય, ગમે તેટલા મહાન હોય, પણ એમને દૂરથી પ્રણામ કરો. એના ચરણ સ્પર્શ કરવાનો આગ્રહ ન રાખો. તમે તમારા પતિના જ ચરણને સ્પર્શ કરીને પ્રણામ કરી શકો, અન્ય કોઈ પુરુષને તમારે સ્પર્શ કરીને પ્રણામ ન કરાય. દૂરથી પ્રણામ કરો. એના પતિને ગમે એવું વર્તન કરો. આપણે ત્યાં એવી એક પદ્ધતિ હતી ને પહેલા કે સાંજે પાંચ વાગે છ વાગે એટલે આમ બહેનો જરા શણગાર સજવા લાગે, ઘર સરખું કરી નાખે, આમ બધું બરાબર આડું અવળું પડ્યું હોય તો બધું સરખું કરવા માંડે. આપણે કહીએ કે કેમ કોઈ મહેમાન આવવાના છે, કંઈ છે? તો તરત બહેનો એમ કે કે ના ના, તમારા ભાઈને આવવાનો ટાઈમ થઈ ગયો ને એટલે. શું કામ? એ તો રોજ આવે છે, પણ છતાંય નારીનો એ ધર્મ છે કે એના પતિને ગમે એ પ્રમાણે ઘરની સંભાળ રાખવી અને એ પ્રમાણે એનું ધ્યાન રાખવું. આ નારીનો ધર્મ છે સૌભાગ્યના શૃંગાર કરવા. સૌભાગ્યની વસ્તુ જેમ કે કપાળમાં ચાંદલો, સેથીમાં કુમકુમ સિંદૂર આદિ, હાથમાં બંગડીઓ, કંઠમાં મંગળસૂત્ર, આ બધા શૃંગાર કરવા અને જગદંબાનું રૂપ લાગો તમે સાહેબ, તમે માતાજીનું રૂપ લાગો. આ શૃંગાર કરીને દેખો, ફેશન અને શૃંગાર આ આ અત્યારના સમય પ્રમાણે બહુ અલગ છે સાહેબ. ફેશન કદાચ અલગ રીતે થઈ શકતી હશે, પણ શૃંગાર તો આપણા મહાપુરુષોએ, શાસ્ત્રકારોએ કીધા એ પ્રમાણે સોળ શૃંગાર થાય, અને એ સોળ શૃંગાર તો માં ભગવતી જગદંબા પણ કરતા અને ગરબે રમવા ઉતરતા ત્યારે કોઈ કોઈ અસુર આવે અને આંખની પાપણો અધ્ધર કરે ને તો માં જગદંબાનું એ તેજ હતું કે એ બળીને ભસ્મ થઈ જતા. અને તમે બધી એ જ જગદંબાઓ છો સાહેબ, એ જ નારી નારાયણી છો. માં જગદંબાનું જે તેજ હતું એ જ તેજ આ તમારી બધાની અંદર છે. બસ તમે માં જગદંબાના રૂપમાં રહો. આનો અર્થ એવો નથી કે તમારે સમય પ્રમાણે ફેશન ન કરવી, પણ એ ફેશન મર્યાદા ભંગ કરતી હોય એવી ન કરવી. તમારી તમારી સીમા બહાર જાઓ, તમારી મર્યાદા બહાર જાઓ તો તકલીફ થાય. પછી આ નિયમ સ્ત્રીને જ લાગુ પડે એવું નહીં, પુરુષને પણ લાગુ પડે. એક તરફી આપણા શાસ્ત્રકારોએ ક્યારેય ન્યાય આપ્યો જ નથી સાહેબ. ન્યાય હંમેશા સરખો હોય. જે નિયમ સ્ત્રીને લાગુ પડે ધર્મને લગતા, એ જ બધા પુરુષને લાગુ પડે. તમે કહેશો કે આ બધા નિયમો બહેનોને જ પાળવાના હોય કે એના પતિને પગે લાગવાનું ને એના પતિનું ધ્યાન રાખવાનું ને પરિવાર સંભાળવાનું ને ઘર સંભાળવાનું અને કોઈની સામે જોયા કરવાનું નહીં, કોઈને તાળી આપવાની નહીં, કોઈને અડીને બેસવાનું નહીં, આ બધા નિયમો શું સ્ત્રીઓને જ લાગુ પડે? ના, આ બધા નિયમો પુરુષને પણ લાગુ પડે સાહેબ. પુરુષને પણ આ બધા નિયમો લાગુ પડે. પરસ્પર દેવો ભવ, પતિ અને પત્નીમાં દેવ અને દેવીની ભાવના જોવી. પતિ એમ કહે કે મારા ઘરમાં રહેલી જે સ્ત્રી છે એ સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ છે અને હું એનો નારાયણ છું, તો તમારું દાંપત્ય જીવન લક્ષ્મી અને નારાયણ જેવું બની જશે. એ પ્રમાણે માત્ર બોલવાનું નહીં, આચરણ પણ બનાવવાનું. એ પ્રમાણે લક્ષ્મી નારાયણ જેવું દાંપત્ય જીવન બનાવી દો સાહેબ. દાંપત્ય જીવનમાં ક્યારેય તકલીફ નહીં પડે. તકલીફ ત્યારે પડે છે જ્યારે આપણે આપણા આપણા સીમા રેખાને ઓળંગી જાય, મર્યાદાને ઓળંગી જાય છે. તમે જુઓ, આજે આજે આપણે ત્યાં શસ્ત્ર રાખવાની મનાય કે ઘરમાં આપણે હથિયાર રાખવું હોય, શસ્ત્ર રાખવું હોય તો સરકારશ્રીની મંજૂરી જોઈએ ને, કે મંજૂરી આપે તો તમે ઘરમાં હથિયાર શસ્ત્ર એનું લાયસન્સ હોય એ પ્રમાણે તમે રાખી શકો, યા તો પૂજા અર્ચનામાં તમે રાખી શકો. તો હવે વિચાર કરો, તમારા બધાયના ઘરમાં છરી તો છે ને, એ પણ એક શસ્ત્ર છે. તમારા બધાયના રસોડામાં ક્યાંય છરી ન હોય એવું બને ખરા?
જેના ઘરે રસોડા ચાલે ત્યાં છરી તો હોય જ ને. છરી વગરનું ક્યાંય ઘર હોય કે? તો ક્યારેય તમને સરકારશ્રીએ એવો નિયમ ન ઘડ્યો કે તમે શું કામ છરી રાખી? તમારા ઘરે ક્યારેય તપાસ આવી અને રસોડામાં છરી જોઈને ગુનો લાગુ પડ્યો? પણ એ છરી માની લો કે તમે રસોડામાંથી લઈને બજારમાં નીકળી જાવ તો તો તરત ત્યાં કાયદો લાગુ પડશે અને ગુનો લાગુ પડશે કે આ છરી લઈને હાથમાં બજારમાં કેમ ફરે છે? અત્યાર સુધી એ કાયદો તમને નડ્યો નહીં. શું કામ? તો કે એની રસોડાની મર્યાદામાં છરી હતી ત્યાં સુધી કોઈ તકલીફ નહોતી, પણ એ છરી રસોડાની મર્યાદા તોડી અને બજારમાં નીકળે એટલે મુશ્કેલી ઊભી થાય. એમ હું ને તમે જ્યારે આપણી મર્યાદાની બહાર નીકળી જઈએ ત્યારે જ મુશ્કેલી ઊભી થાય. બાકી મર્યાદામાં હોઈએ તો તો ક્યાં કાંઈ તકલીફ છે? આ બધાયને લાગુ પડે, મને ને તમને બધાયને લાગુ પડે. ઘણા બહેનો એમ કે કે પુરુષનો કાંઈ ધર્મ હોય, નારીનો ધર્મ છે તો પુરુષનો કાંઈ ધર્મ હોય? તો મને ઘણીવાર કહેવાનું મન થાય કે આ જગતના પુરુષનો સૌથી મોટામાં મોટો ધર્મ એ છે કે એની પત્ની સિવાય આ જગતની જેટલી પણ સ્ત્રીઓ છે એ તમામ સ્ત્રીઓને મા માનીને પ્રણામ કરી લે. આ પુરુષનો સૌથી મોટામાં મોટો ધર્મ છે. એની પત્ની સિવાયની તમામ સ્ત્રીઓ એના માટે મા સમાન છે. આ નારી એક શક્તિ છે, આ નારી એ નારાયણી છે. અને તમે જુઓ, દરેક પુરુષના જીવનમાં કેટલી સ્ત્રીઓ એની પાછળ કાંઈ ને કાંઈ કાંઈ ને કાંઈ કૃપા કરતી હોય. એક દરેક પુરુષના જીવનમાં સૌથી પહેલી અને મોટી કૃપા એની માની હોય. જેથી આ જગતનો પુરુષ ઘરની બહાર નીકળે અને મા એમ કહે કે મારો દીકરો બે ચાર દિવસ માટે, આઠ દિવસ માટે બહાર ગયો છે, પણ હે ભગવાન તું એની રક્ષા કરજે. આ માની દુઆ આપણી સાથે કામ કરતી હોય સાહેબ. બીજી આપણી બહેન, જે ભાઈ ઘરની બહાર નીકળે પછી બહેન એમ કહે કે હે ભગવાન મારા ભાઈની રક્ષા કરજે. આ પણ એક સ્ત્રી પાત્ર છે. ત્રીજી આપણી પત્ની, જે ઘરની બહાર નીકળે પુરુષ તો એની પાછળ સતત રક્ષણ કરતી, પ્રાર્થના કરતી જગતની સ્ત્રી. અને ચોથું પાત્ર છે આપણી દીકરી, કે જેથી બાપ ઘરની બહાર નીકળે તે દિવસે દીકરી પ્રાર્થના કરે કે હે ભગવાન મારા બાપને હેમખેમ રાખજે, એની રક્ષા કરજે. આ ચાર સ્ત્રી પાત્રો, આપણી મા, પત્ની, બહેન અને દીકરી, એના એની પ્રાર્થના અને એના પોકારના કારણે આજે આ જગતનો પુરુષ સલામત નહીં હોય તો આપણને શું ખબર છે? એની દુઆ આપણી સાથે હશે તો આપણને શું ખબર? એ નારી ધર્મની વાતો કરી છે કે શૃંગાર કરવા જોઈએ.
હું વારે વારે બહેનોને એમ કહું કે જ્યારે તમે પૂજામાં બેસો ત્યારે કમસે કમ શૃંગાર કરીને અને કપાળમાં બિંદી કરીને મા જગદંબાએ જેમ સોળ શૃંગાર કર્યા હતા એવા પવિત્ર શૃંગારો ધારણ કરીને બેસો, ભગવાનને માતાજીને વહાલા લાગશો. એક જગ્યાએ અમને નિમંત્રણ મળ્યું કે મહારાજ દશામાં બેસાડ્યા છે, દશામાં એટલે દર્શન કરવા આવશો? આપણે ત્યાં દશામાનું વ્રત કરે ને બહેનો બધી, એટલે મેં કીધું આવશું. એટલે દશામાની પૂજા અને અર્ચના ચાલતી હતી ને અમને નિમંત્રણ મળ્યું એટલે અમે ગયા. અને બહેનો બધી ભેગી થઈને મા જગદંબાની આરાધના કરતી હતી, કીર્તન ગાતી હતી. અને અમે તો બહુ રાજી થઈ ગયા. પગથિયા ચડતા ચડતા અમે તો એવા સરસ મજાના મા જગદંબાના આરાધકો મા દશામાના ગરબા ગાતી હતી. અને બધી બહેનો એમ કહેતી હતી કે હે માં, અમર તું રાખજે માં, હે માં મારો ચૂડીને ચાંદલો,
અમર તું રાખજે માં, મા મારો ચૂડીને ચાંદલો.
જોજે ના ભૂસાઈ જાય, માં મારો ચૂડીને ચાંદલો.
જોજે ના ભૂસાઈ જાય, મા મારો ચૂડીને ચાંદલો.
અમર તું રાખજે માં, માં મારો ચૂડીને ચાંદલો. અમે તો બહુ રાજી થયા કે વારે મા જગદંબાની પાસે એના પતિના રક્ષણ માટે બધી બહેનો પ્રાર્થના કરે છે. અને અમે તો ગયા ને દશામાને પ્રણામ કર્યા અને પાછળ ફરીને આમ બધા બહેનોને જય શ્રી કૃષ્ણ કર્યા. ત્યારે ખબર પડી કે કોઈને માથામાં ચાંદલોય નથી ને કોઈના હાથમાં બંગડી નથી. આ બધા ફેશનમાં આમને આમ હાલ્યા. માતાજી કહે કે મારે તો અમર રાખવો છે, પણ કોઈ પહેરો તો પછી રાખવું ને. તો એ નારી ધર્મની વાતો બતાવી છે. મેં કહ્યું તેમ કે માત્ર નારી માટે જ ધર્મ લખાયો હોય એવું નથી. નારી ધર્મ પુરુષ ધર્મ પણ છે. અને એની આંખમાં ક્યાંય પણ કોઈ પણ સ્ત્રી માટે વિકૃતિ ન જાગે, વિકાર ન જાગે, આ પુરુષનો સૌથી મોટો ધર્મ છે સાહેબ. નારી ધર્મ માત્ર સ્ત્રીઓ માટે જ લખાણો એમ નહીં, પુરુષ માટે પુરુષ ધર્મ લખાયો જ હોય. ધર્મના ગ્રંથોમાં ક્યાંય ભેદભાવ તો ન જ હોય. તો એ રીતે ઉપદેશ આપ્યો. ગોપીઓને કહ્યું કે તમારા પતિ માટે તમારે સેવા માટે જવું જોઈએ, વહેલી પરોઢ થઈ ગઈ, તમે જાઓ. અને ભગવાન કૃષ્ણનો ઉપદેશ ગ્રહણ કરી અને ગોપીઓ ઘર તરફ વિદાય થાય છે.